અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણી માટે તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો માટે લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે રાજકોટમાં પણ લોકસભા ચૂંટણીને લઈ ભાજપ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. લોકસભા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સાંસદ મોહન કુંડારિયા પત્રકારો સાથે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે ટિકિટ કોને આપવી એ પાર્ટી નક્કી કરશે, અન્ય નામો પણ ચર્ચામાં છે. તેવો સવાલ કરતા મોહનભાઈ કંડારિયાએ કહ્યું હતું કે લોકશાહીમાં કોઈને પણ ટિકિટ મળી શકે છે. વડાપ્રધાન મોદીનો વિકાસ રથ આગળ વધારવા માટે અમે તૈયાર છીએ. રાજકોટ સહિત રાજ્યની તમામ લોકસભા સીટો પર કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા 26એ 26 લોકસભાની સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન અમારા આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબની હસ્તે, અમારા પ્રદેશ ભાજપના યશસ્વી અધ્યક્ષ CR Patil સાહેબ, અમારા પ્રદેશના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગાંધીનગરથી થયું. એ ટેકનોલોજીના માધ્યમથી ગુજરાતની બાકીની 25એ 25 લોકસભાની સીટો પર એ કાર્યાલયનું લોકાર્પણ થયું છે. આજે રાજકોટની ખાતે 10 રાજકોટ લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન અમારા પ્રદેશના યશસ્વી પૂર્વ અધ્યક્ષ આદરણીય RC Faldu સાહેબ, અમારા રાજ્યના યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના નેતા આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ, અમારા વડીલ અને રાજકોટના નેતા વજુભાઈ વાળા સાહેબ, અમારા સાંસદ મોહનભાઈ કુંડારિયા સાહેબ, અમારા શહેરના અધ્યક્ષ મુકેશભાઈ દોશી, અમારા પ્રદેશમાંથી પધારેલા દીપિકાબેન, હું, અમારા સૌ ધારાસભ્યો અને સૌ કાર્યકર્તાઓની વચ્ચે રાજકોટ લોકસભાના કાર્યાલયનું પણ આજે ખુલ્લું મૂકવાનું પ્રસંગ બન્યો છે. સૌ કાર્યકર્તાઓએ આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની તમન્ના છે કે 26માંથી 26 સીટ ત્રીજી વખત જીતવાના છીએ, પરંતુ 5 લાખથી વધારે લીડથી જીતવા માટેનો સંકલ્પ સાથે આજે લોકસભા ચૂંટણીની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કરી ચૂક્યા છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા ચૂંટણીની તૈયારીઓ છે તે શરૂ કરી દીધી હોય તે પ્રકારની હાલ જે છે તે જોવા મળી રહ્યું છે. રાજ્યની 26 જે સીટો છે તેના માટેના કાર્યાલયનું ઉદ્ઘાટન છે તે આજે થવા જઈ રહ્યું છે. આપણી સાથે મોહનભાઈ છે, તેમની સાથે સીધી વાત કરશું. રાજ્યના 26એ 26 કાર્યાલયોનું આજે ઉદ્ઘાટન થવા રહ્યું છે. કમળના ચિહ્નને લઈ અને આ સમગ્ર જે છે તે એક વાતાવરણ પાછું ભાજપમય બને તે માટેની તૈયારીઓ છે, શું કહેશો?
ખાસ કરીને આજે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબના કર કમલોથી ગાંધીનગર લોકસભા સીટના કાર્યાલયનું ઓપનિંગ થવાનું છે. અમને લાઈવ સંબોધન કરવાના છે ને 26એ 26 કાર્યાલય મધ્યસ્થીને જ્યારે આજ ઓપનિંગ થવાના એના ભાગરૂપે આજે રાજકોટ કાર્યાલયનું પણ ઓપનિંગ થવાનું છે, કમળનું ઓપનિંગ થવાનું છે અને કમળનું પ્રતીક એ અમારા માટે મહત્ત્વનું છે અને પ્રતીકના આધારે ચૂંટણીઓ લડાતી હોય તો આજે અમારા પ્રતીકના કાર્યાલયનું લોકાર્પણ ઓપનિંગ થઈ રહ્યું છે.
અગાઉ પણ તમે સાંસદ છો, શું આશા છે આપને ટિકિટ મળશે કે કેમ?
એ ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળ નક્કી કરે. અમારું પ્રતીક કમળ છે, અમારો ઉમેદવાર કમળ જ છે. માનો ને, અમે કમળના નિશાનને લઈને લોકોની વચ્ચે જવાના છે.
આ વખતે ભાજપ કયા વિચાર સાથે લોકો પાસે જશે?
હંમેશા ભારતીય જનતા પાર્ટી વિકાસને ધ્યાનમાં રાખીને જ ગઈ છે અને વિકાસ અને નરેન્દ્ર મોદી અમારા રાષ્ટ્રીય નેતા છે, એના આધારે અમે ચૂંટણી લડવાના છે. અને જે અમારા પ્રદેશ અધ્યક્ષની અપેક્ષા છે કે 5 લાખથી બધા સીટમાં વધારે લીડ આવે તો અમે રાજકોટમાંથી વધારે લીડ આપવાના છે, એવો મને 100% વિશ્વાસ છે.
શું લાગે છે, રાજકોટમાં કેટલી લીડ આપણે લાવશું?
5થી વધારે લીડ આવશે એવો મને 100% વિશ્વાસ છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સહિત સમગ્ર ગુજરાતની જે 26 લોકસભા સીટો છે, આ તમામ સીટો માટે છે તેના કાર્યાલયનું ઉદ્ઘાટન છે તે આજ જેપી નડ્ડાના હસ્તે થવા જઈ રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.